નર્મદા જિલ્લાના રાજપીપળામાં જન યોજના સેતુ કાર્યક્રમમાં બીજા ચરણનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ નર્મદા જિલ્લા કલેક્ટર એસ કે મોદીના માર્ગદર્શન હેઠળ અને મદદનીશ કલેક્ટર તથા નાંદોદ પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં યોજાયો. આ અભિયાનનો હેતુ છેવાડાના માનવી સુધી સરકારની વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચાડવાનો છે. CMS ફાઉન્ડેશન અને I S R A સંસ્થાની સહભાગિતામાં શરૂ કરાયેલા આ કાર્યક્રમથી અત્યાર સુધી પચાસ હજારથી વધુ લોકોને યોજનાકીય સહાય મળી ચૂકી છે. હવે બીજા તબક્કામાં વધુ લાભાર્થીઓ સુધી પહોંચવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે.
નર્મદા જિલ્લામાં અમે ગઈ સાલ એટલે બે હજાર ચોવીસ નવેમ્બરથી આ કામ શરૂ કર્યું અને લગભગ પચાસ હજાર લોકોને સરકારશ્રીની અલગ અલગ યોજનાઓમાં જોડ્યા. એ ફેઝ વન હતો. હવે ફેઝ ટુમાં અમે કલેક્ટરશ્રીના કોઓર્ડિનેશન સાથે અમે યોગ્ય યોજનાઓ સુધી જઈ રહ્યા છીએ, જ્યાં લોકોને સીધા બેનિફિટ મળે, જેમ કે વિધવા સહાય યોજના, પેન્શન યોજના, ઇન્સ્યોરન્સની યોજનાઓ, ખેડ ખેતી અને ખેતી લાયક જે યોજનાઓ છે. એ ઉપરાંત આપણો સમાજ આદિવાસી સમાજ છે. આદિવાસી વિભાગ દ્વારા પણ ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવામાં આવતી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક કાગળોની પૂરતા ન હોય કે પ્રોસેસની જાણકારી ન હોય તો લોકો યોજના સુધી પહોંચી નથી શકતા. તો અમારો CMS ફાઉન્ડેશનનો જન યોજના સેતુ પ્રકલ્પ દ્વારા એક જ ઉદ્દેશ્ય હોય છે કે જે પ્રશાસન દ્વારા મહેનત કરવામાં આવે છે એમાં અમે વેલ્યુ એડિશન કરીએ અને નવા વોલેન્ટિયર્સ તૈયાર કરી અને લોકોને એ યોજનાઓ સુધી પહોંચાડીએ, જેથી સરકારશ્રીના જે અંતિમ તબક્કાના જે ગોલ છે એ ગોલ અચીવ કરવામાં પણ મદદ થઈ શકે અને એમાં અમે સીએસઆર વતી ભાગીદાર થઈ શકીએ.
મને સરકાર તરફથી સહાયમાં છ હજારનો મોબાઈલ સહાય મળેલી છે. એ બાબતે મને ખૂબ ખૂબ આનંદ થાય છે. આજની મિનિટે મને બધાને પણ કહું છું કે સરકારશ્રીનો લાભ લો અને સારી રીતે એનો ઉપયોગ કરો અને વિકાસમાં ભાગીદાર થાઓ, એ જ મારી શુભેચ્છા.
जन योजना सेतु एक जॉइंट इनिशिएटिव था डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन के द्वारा और इसमें CMS और ISRA फाउंडेशन के द्वारा, ISRA फाउंडेशन का सपोर्ट था इसमें। इसका पर्पस यही था कि गवर्नमेंट की जो भी स्कीम्स होती हैं उसको ग्रास रूट तक पहुंचाने में वहाँ पर एक ब्रिज की तरह काम करके ये स्कीम्स को लोगों को जागरूक किया जाए कि ये ये स्कीम्स हैं गवर्नमेंट की और आप इसका लाभ उठा सकते हैं। पिछले एक वर्ष में जब से ये फाउंडेशन हमारी डिस्ट्रिक्ट में काम कर रही है, करीब पचास हज़ार से ज़्यादा फैमिलीज जो हैं वो इस इस स्कीम के मतलब इसका इस पूरे इनिशिएटिव का उनको लाभ मिला है। फेज़ वन का सक्सेसफुल कंप्लीशन हुआ है आज और हम होप करते हैं कि फेज़ टू में ज़्यादा से ज़्यादा लोगों को जोड़ाकर ज़्यादा से ज़्यादा बेनिफिट उनको मिलेगा और डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन की तरफ से फाउंडेशन को इसके लिए पूरा सपोर्ट रहेगा।
પહેલાં અમે પહેલાં વરસાદીની ખેતી કરતા હતા, તેમાં તુવેર, ડાંગર ને કપાસ એવું થતું હતું. હવે પેલું બાગાયતી ખેતી માટે મને બોર સહાયનું મોટર મળેલ છે, તેમાં હું પાણી પાઈને બાગાયતની ખેતીમાં કેળો, પપૈયાને એવું અન્ય પાક અમે બનાવી લઈએ છીએ. એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.